હલો, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? ચાલો તો આજે હું બનાવું છું DahiVada. એટલે અચાનક મહેમાન આવવાનું નક્કી કર્યું, તો હવે એમાં હતા છોકરાઓ પણ નાના નાના, તો પછી બધા શું ખાય શું નહીં ખબર ને, છોકરાઓના બધાના ટેસ્ટ અલગ અલગ હોય. તો પછી વિચાર્યું કે DahiVada બનાવી નાખો, એટલે નાનાને પણ ફાવે મોટાને પણ ફાવે. તો એટલું સરસ પલાળ્યું હતું, સવારે પલાળી દીધું હતું 4-5 કલાક માટે, અને પછી એને પીસીને આ વડા મૂક્યા. એટલા ફાઇન વડા થયા હતા ને, તમે જોજો. અહીંયા ઘડીએ અમારા સડન પ્લાન જ બનતા હોય, જેવા બોમ્બેમાં બનતા ને એવી રીતે, કે આજે આ જમવા આવ્યા, કાલે ઓલા આવવાના છે, બસ ચાલે આપણું તો. ફટાફટ દાળ પીસી મસાલો થોડો અંદર નાખ્યો, આપણો દેશી જ મસાલો, થોડું આદું અને મરચાં અને થોડી કોથમરી નાખી દીધી, આમાં લસણ નથી નાખવાની. ને પછી એને બરાબર ફીટી નાખ્યું હાથેથી, અને અંદર બબલ્સ જેવા આવી ગયા, થોડું લાઇટ થઈ જાય એટલે આવી રીતના તળી લીધા. મસ્ત બન્યા હતા. શું કોઈને દહીં ન ખાવું હોય તો એમ એ ખાઈ શકે ચટણી સાથે, અને દહીં સાથે બી આપણે ખાઈ શકીએ. આ જો મસ્ત મજાના થઈ ગયા છે. હવે કાઢી લીધા. એને મેં પાણીમાં ઓલા નહોતા કર્યા, ડાયરેક્ટ જ એની ઉપર. ઘણા લોકો શું પાણીમાં અંદર નાખી અને પછી પાણી એક્સ્ટ્રા કાઢી અને પછી DahiVada બનાવે, પણ અમારે ત્યાં બધાને કેવું કે આવું કાઢ્યા હોય એની ઉપર પહેલેથી દહીં નાખી દેવાનું, એટલે એની અંદર દહીં જ પચી જાય વડાની અંદર, એટલે ફર્સ્ટ ક્લાસ બની જાય. ધીમે ધીમે કરે એક ઘાણ બીજો ઘાણ ને આ રેડી આપણા DahiVada. ચાલો તો ખાવા. ગળી ચટણી, તીખી ચટણી, ચાટ મસાલો, થોડું લાલ મરચું દેખાય સારું, ખબર ને. ચાલો આવજો બધા.